નમસ્કાર મિત્રો, હું છું વિનુ ઠાકોર અને આજનો આ વિડીયો માત્ર ને માત્ર ચૈતરભાઈ વસાવા માટે, એમના સમર્થન માટે બનાવવામાં આવેલો છે. ખાસ કરીને વિડીયામાં પૂરેપૂરો સાંભળજો અને પૂરેપૂરો જોવાની કોશિશ કરજો, વિડીયોને શેર પણ કરજો અને ચેનલમાં નવા આવેલા હોય તો મિત્રો ખાસ કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન દબાવજો. તો મિત્રો, આજે વાત કરવાની છે કે ડેડિયાપાડા વિસ્તારની અંદર તમામ આદિવાસી સમાજ, દરેક સમાજ ઢોલ નગારા શરણાઈ તૈયાર રાખો અને સ્વાગત ફૂલહાર તૈયાર રાખો, કારણ કે આજે ચૈતરભાઈ વસાવાને ડેફિનેટલી ફાઇનલી જામીન મળવા જઈ રહ્યા છે. હા, વડોદરા પોલીસ તંત્ર એમને 12 વાગ્યાથી 1 વાગ્યાના સમય દરમિયાન અમદાવાદ હાઈકોર્ટ લઈને આવવાના છે અને એમનો સુનાવણીનો સમય 3થી 4ના ગાળા વચ્ચે 3થી 4 વાગ્યાના સમયની અંદર રાખવામાં આવેલો છે. અને ક્યાંક ને ક્યાંક એમને જામીન કેવી રીતે મળવાના છે, શા માટે મળવા જઈ રહ્યા છે, તો એની પણ આપણે આજે ચર્ચા કરીશું. અને એમને જામીન ના મળે એટલા માટે કયો વ્યક્તિ આગળ આવીને બોલી રહ્યો છે અને એના સામે આમ આદમી પાર્ટીના બે દિગ્ગજ નેતાઓ એ પણ વિરુદ્ધમાં ઉતર્યા છે એ વ્યક્તિના, તો એ સમગ્ર ચર્ચા આજે આ વિડીયોની અંદર કરવાની છે. તો આદિવાસી સમાજ આજે હર્ષ ઉલ્લાસ સાથે ચૈતરભાઈની રાહ જોવાના છે, કારણ કે આજે ચૈતરભાઈ ડેફિનેટલી ફાઇનલી પોતાના ઘરે પરત ફરવાના છે. જામીન અરજી એમની મંજૂર થવાની છે અને પોતાના પરિવાર સાથે આજે મિલાપ થવાનો છે. અને ચૈતરભાઈ છૂટ્યા પછી, જામીન મળ્યા પછી ક્યાં સૌપ્રથમ ક્યાં જવાના છે એ પણ આ વિડીયોની અંદર આપણે જાણવાનું છે. તો મિત્રો, આજથી ઘણા વર્ષો પહેલાં અંગ્રેજોના શાસનકાળ દરમિયાન જ્યારે અંગ્રેજો આદિવાસી વિસ્તારના જર જમીન જંગલ આના ઉપર જ્યારે કબજો કરવા કોશિશ કરી રહ્યા હતા અને એવા સમયની અંદર કોઈ નહીં અને ફક્ત જ્યારે કોઈ વ્યક્તિ અંગ્રેજો સામે બાથ ભીડીને પોતાની જમીન, જાગીરી, જંગલો આને બચાવવા માટે, પોતાની સંસ્કૃતિ, આ તમામ મુદ્દાઓને બચાવવા માટે જ્યારે અંગ્રેજો સામે બાથ ભીડીને લડ્યો હોય, એમના સામે અવાજ ઉપાડ્યો હોય અને આ તમામના માટે જ્યારે પોતે પોતાના આદિવાસી સમાજનું જ્યારે તમામ પ્રકારની જે મિલકત એના ઉપર અંગ્રેજો જ્યારે કબજો કરવા આવ્યા એ સમયે આ ના બને એના માટે જે લોકો જે વ્યક્તિએ મોટામાં મોટું કોઈ બલિદાન આપ્યું હોય અને બલિદાન આપ્યા પછી આદિવાસી સમાજનો આજે મોટામાં મોટા એ દેવ તરીકે પ્રસિદ્ધ થયા હોય એવા બિરસા મુંડાની આજે આપણે વાત કરવાની છે, જે આજે આદિવાસી લોકોમાં સૌપ્રથમ માનનીય છે, પૂજાને પાત્ર છે. તો વાત કરવાની છે કે જેવા ચૈતરભાઈ વસાવાને જામીન મળશે, જામીન અરજી રજૂ મંજૂર થશે અને જ્યારે જેલમાંથી એમને રાહત મળીને છૂટીને જ્યારે સૌપ્રથમ એ બિરસા મુંડાના દર્શનાર્થે આવવાના છે, તો તમામ સમાજ એમની રાહ જોઈ રહ્યો છે, એમનું સ્વાગત કરવા માટે તત્પર છે. અને મિત્રો, જામીન એટલા માટે મળવાના છે કે અત્યાર સુધી મનસુખ વસાવા આ કેસની અંદર ખાસ કરીને લડી રહ્યા હતા અને વધારે ને વધારે નવા ને નવા આક્ષેપો ચૈતરભાઈ વસાવા ઉપર લગાવી રહ્યા હતા. પણ જ્યારે ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ નેતાનું એમને સમર્થન ના મળ્યું અને પોતે એકલા પડી ગયા છે, ત્યારે પોતે હવે પાછી પાની કરી રહ્યા છે અને જે બાધારૂપ બની રહ્યા હતા ચૈતરભાઈ વસાવાને જામીન ના મળે એ હવે પાછી પાની કરી રહ્યા છે. અને એ કારણોના એ હેતુને લઈ અને ચૈતરભાઈ વસાવાને જામીન આજે ફાઇનલી મળી જવાના છે. મિત્રો, મનસુખ વસાવા, સંજય વસાવા, આ તમામ લોકો જે ચૈતરભાઈને ફસાવાની પૂરેપૂરી તાકાત લગાવીને કોશિશ કરી રહ્યા હતા, એમને હવે કોઈ એવો ઠોસ સબૂત, ઠોસ મુદ્દો એમના જોડે રહ્યો નથી કે જે હાઈકોર્ટમાં એ પેશ કરી શકે અને ચૈતરભાઈને જામીન ના મળે એવી કોશિશ કરી શકે. કારણ કે અત્યારે તમામ લોકો, તમામ કાયદો એ કહી રહ્યો છે કે સબૂત ના હોય તો પછી કોઈને સજા કરવાની યોગ્ય નથી. અત્યાર સુધી આપણી એક જ માંગણી હતી, તમામ આદિવાસી પરિવારની, સમાજની, આમ આદમી પાર્ટીની એક જ માગણી હતી કે સીસીટીવી ફૂટેજ લાવો, વિડીયો લાવો કે ચૈતરભાઈએ કયો ગુનો કર્યો છે, તમે જે આક્ષેપો લગાવ્યા છે એ સાચા છે કે ખોટા છે, આનું સબૂત તો લાવો કોઈ. તો આ સબૂત ના મળતા, અત્યાર સુધી રજૂઆત ના કરતા ચૈતરભાઈએ વસાવાને હિતમાં આજે નિર્ણય થવાનો છે. તો સૌપ્રથમ તો આપણે આ મનસુખ વસાવા કમલમની જ્યારે બેઠક થઈ અને બેઠકની અંદર શું નિવેદન આપી રહ્યા હતા અને એમના મંત્રીઓ, તંત્રીઓને, એમના કાર્યકર્તાઓને ઉધડો લીધો હતો, તો એ પણ આપણે પહેલાં સાંભળી લઈએ. અને એના પછી પિયુષ પટેલ અને નિરંજનભાઈ વસાવાએ શું એમના ઉપર એમનો સામનો કર્યો છે, કઈ રીતે એમનો જવાબ આપ્યો છે એ પણ આપણે સાંભળીએ. તો સૌપ્રથમ આપણે મનસુખ વસાવાને સાંભળીએ અને પછી આગળ ચર્ચા કરીએ.
તાલુકાના આગેવાનોએ પણ બોલવું પડશે. સોશિયલ મીડિયામાં તમારી મર્યાદામાં બોલો કે ભાઈ ચૈતરભાઈ ખોટો છે, ચૈતરભાઈ ખોટો છે. એના.
આ પ્રકારની વૃત્તિ છે, આ પ્રકારની વૃત્તિ છે, એના લોકો આવા છે, જેવો પેલો માંગણી કરે છે. જો આ એક તો તાલુકાના લોકોએ બોલવું પડશે, જિલ્લાના આગેવાનોએ પણ બોલવું પડશે. હું તો નીલભાઈને બી કહું, નીલરાવ જિલ્લા પાર્ટીના પ્રમુખ, આ બધી બાબતમાં પ્રમુખ લીડરશીપ એવું પણ બોલવું પડશે. સાચી વાત મીડિયામાં બી કહેવું, સરકારમાં પણ કહેવું પડશે. આપણા દર્શનાબેન ધારાસભ્ય પણ બોલવું પડશે, દર્શનાબેન દેશમુખ ધારાસભ્ય પણ બોલવું પડશે ચૈતરની સામે કે ચૈતર એની કંપની નહીં સામે. હિતેશભાઈ વસાવા ઝઘડિયાના ધારાસભ્ય બોલવું પડશે. કેમ ભાઈ વલસાડવાળા બધા બોલતા હોય એ રીતના આખું જો રાજનીતિમાં એટલું છે ને, ચૂંટણી જીતવા પૂરતું ના વિચારે, લોકોના હિત માટે, લોકોના ભલા માટે વિચાર કરવો પડે, લોકોના ભલા માટે પણ વિચાર કરવો પડે. નહીં તો શું છે, ખોટા લોકો આવી જશે, ખોટા લોકો આવી જશે. તો આવનારા દિવસોમાં અહીંયા જેટલા લોકો આવ્યા છે એટલા આજે મેં જે બધી વાત કરી બધી વાત ખોટી. ચૈતરને આમે કામ કરવું પડે, ખોટું છે. એ 19 જેટલા ગુના છે એની સામે, અને આ ગુનાહિત માનસિકતા ધરાવે છે અને ભ્રષ્ટાચારી છે. જે મૂકાય તે રીતના થોડું જોઈ મૂકવાનું, જોઈને જે સાચું છે તે મૂકવાનું, જે ગુના અને જે કામો જે થાય ઉજાગર કરે છે તો એની જવાબદારી ધારાસભ્ય તરીકે. કામ ચાલતું હોય તેવું તમે તરત ના કહે કે આ કામ ખરાબ થાય છે. એ કામ પતી ગયા પછી 2 વર્ષ પછી એટલે આનું રામકામ તો બનવું જોઈએ.
મનસુખભાઈ વસાવાએ ભાજપની એક સભાની અંદર એવું નિવેદન આપ્યું કે આમ આદમી પાર્ટીવાળા ચૈતરભાઈને લઈ અને મને અને ભાજપને ખોટી રીતે બદનામ કરી રહ્યા છે. ત્યારે હું મનસુખભાઈને યાદ અપાવવા માંગુ છું કે 5 જુલાઈના દિવસે, જે દિવસે આ ઘટના ઘટી, જો તમે સાચા છો અને ભાજપ સાચી છે તો તમે આદિવાસી સમાજને, ગુજરાતની જનતાને એના વિડીયો ફૂટેજ જાહેર કરો અને બતાવો કે આ ઘટનાની અંદર ખરેખર ચૈતરભાઈ આરોપી છે. પરંતુ આજે મનસુખભાઈ વસાવા આદિવાસીની જ્યારે વાત કરતા હોય ત્યારે મને વિચાર આવે છે કે ભરૂચની અંદર એક આદિવાસી મહિલાનું મકાન બારોબાર એક ત્રાહિત વ્યક્તિને ભાજપના જ નેતાઓએ જે આદિવાસી સમાજનું જે આવાસનું જે મકાન હતું એ બારોબાર બીજાને ફાળવી દીધેલું છે. આજે આદિવાસી સમાજની મહિલાની સનદ છે, છતાં પણ એ આદિવાસી મહિલા આજે ભાડાના મકાનની અંદર રહે છે અને ત્રાહિત વ્યક્તિને આ ભાજપના નેતાઓએ કૌભાંડ કરી અને એ મકાન બીજાને આપી દીધું છે. આવો મારી સાથે હું તમને ભરૂચની અંદર બતાવું. તમે આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનું બંધ કરો. ભાજપ હંમેશા ગુજરાતની જનતાને, દરેક સમાજની જનતાને, આદિવાસી સમાજની જનતાને આજે ગેરમાર્ગે દોરી અને ફક્ત ને ફક્ત મતનો ઉપયોગ કર્યા સિવાય બીજું કંઈ કામ કર્યું નથી. ભરૂચના રોડ રસ્તાની વાત કરો, ભરૂચના ટ્રાફિકની વાત કરો, આજે નેશનલ હાઈવે ઉપર આટલી મોટી જે ખાડાઓ પડી ગયા છે, ખાડાઓની વાત કરો, જનતાને પડતી તકલીફોની વાત કરો, પરંતુ તમે જ્યારે ભાજપની અંદર બેસી અને જ્યારે જનતાના હિત માટે નહીં પરંતુ અહિત માટે જ્યારે વાત કરતા હોય ત્યારે ખરેખર શરમ આવે છે કે 2019 સુધી મેં પણ તમને મત આપ્યો હતો.
આજે મનસુખભાઈએ એ વાત ના ભૂલવી જોઈએ કે આ ચૈતરભાઈ વસાવા એક આદિવાસી સમાજનો દીકરો છે. એ આમ આદમી પાર્ટીના નેતા તો પછી છે, પરંતુ એ આદિવાસી સમાજનો એક આગેવાન છે, આદિવાસી સમાજનો દીકરો છે, આદિવાસી જે સમાજ છે આજે એક કરવાનું એ કામ કરી રહ્યા છે. ત્યારે મનસુખભાઈએ ચૈતરભાઈના પક્ષની અંદર પણ એકાદ બે નિવેદન આપવા જોઈએ અને સંજયભાઈને કહેવું જોઈએ અને પોલીસ અધિકારીઓને કહેવું જોઈએ કે જે તે સમયે જ્યારે ઘટના બની એ ઘટનાના સીસીટીવી ફૂટેજ જાહેર કરો અને જનતાને જાગૃત કરો. પરંતુ આવી કોઈ ઘટના ઘટી નથી, એટલા માટે અત્યાર સુધી આ લોકો જે કાનૂન વ્યવસ્થા છે, જે કોર્ટ છે એને પણ ગુમરાહ કરી રહ્યો હોય એમ આજે દિવસે ને દિવસે તારીખો પર તારીખો એ લોકો લયા કરે છે. ત્યારે આશા રાખીએ છીએ આપણે સૌ ભેગા રહીએ, સંગઠિત રહીએ અને ચૈતરભાઈની એક હિંમત બનીએ.
અમે છેલ્લા 2-3 દિવસથી જોઈ રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના જે દિગ્ગજ નેતાઓ છે એ લોકો બોખલાઈ ગયેલા છે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાની ચૂંટણીઓ આવી રહી છે. આજે આમ આદમી પાર્ટીની લોકચાહના દિવસે ને દિવસે એટલી બધી વધી રહી છે કે ના પૂછો વાત. આજે ખૂબ મોટી સંખ્યામાં આજે આમ આદમી પાર્ટી જોડે લોકો જોડાય છે અને આમ આદમી પાર્ટી એક પરિવાર છે. આજે ચૈતરભાઈની વિચારધારાને લઈ આજે દરેક ગામે ગામ, આજે દરેક ઘરે ઘરે આજે ચૈતરભાઈ પેદા થઈ ગયેલા છે એવું આજે આ સ્પષ્ટપણે લાગી રહ્યું છે. જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ, સરપંચોને તેમજ પાર્ટીના જે આગેવાનો છે, ચૂંટાયેલા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના જે ચૂંટાયેલા સદસ્યો છે, એ લોકો જોડે મિટિંગો કરી કરીને એ લોકોને કહેવામાં આવે છે કે તમે સોશિયલ મીડિયા પર ચૈતરભાઈ વિશે ટિપ્પણી કરો કે કંઈક પણ સ્ટેટમેન્ટ આપો. પણ એ દિગ્ગજ નેતાઓને અમે કહેવા માંગીએ છીએ કે જે કમલમમાં જે ઝપાઝપી થઈ, જે ફેટામફેટી થઈ, બરાબર હે, તો તેવા જે આરોપીઓ છે એ લોકો પર કેટલી એક્શન લીધી? અને ભારતીય જનતા પાર્ટીમાં કોઈ દૂધના ધોવેલા નથી. ચૈતરભાઈ પર જે તમે આક્ષેપો કરો છો, ચૈતરભાઈ જે 19 કેસોની વાત કરો છો, ચૈતરભાઈ હંમેશા પ્રજાના માટે લડતા લડતા એમની પર ખોટા આ ભારતીય જનતા પાર્ટી દ્વારા કેસો કરવામાં આવ્યા છે અને એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે. કેમ તમે સીસીટીવી ફૂટેજ નથી બતાવતા ભાઈ? હે, આજે રાજપારડીથી ઝઘડિયાવાળો રસ્તો કેટલો ખરાબ છે. અમે આવેદનપત્ર આપવા ગયા હતા, તેમ છતાં અમારી પર એફઆઈઆર કરી. આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર 2 છોકરાઓ મરી ગયા, ત્યાં ગાડી અમારી પર ખોટી રીતે એ કરવામાં આવી. અંકલેશ્વર જીઆઈડીસીમાં જે બ્લાસ્ટ થયો ત્યાં ગાડી પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પોલીસ પ્રશાસનને આગળ કરીને અમારી પર ખોટી ખોટી એફઆઈઆર કરી છે. અને તમે અત્યારે એવું કહો છો કે ચૈતરભાઈ વિરુદ્ધમાં સોશિયલ મીડિયામાં અભદ્ર સ્ટેટમેન્ટ આપો. હે, તમે પહેલાં તમારી પાર્ટીનું હાચવો, બરાબર? તમારી પાર્ટીમાં જ એટલા બધા ભાગલા છે કે પૂછો ના. હે, અને નીકળી પડ્યા છો કે આમ આદમી પાર્ટી, આમ આદમી પાર્ટીના દરેક યુવાઓ અને દરેક આગેવાનો આજે એક પરિવાર જેવા છે, આજે એક સંગઠિત થઈને લડી રહ્યા છે. એ સમાજના અને દરેક વિસ્તારના જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો ઉઠાવી રહ્યા છે. આજે સ્પષ્ટપણે તમે જોઈ લો, આ ભારતીય જનતા પાર્ટી ક્યાંક ને ક્યાંક બોખલાઈ ગયેલી છે, એમના નેતાઓ બોખલાઈ ગયેલા છે કે આવનારા દિવસોમાં એ જે વર્ષોથી જે રાજ કરતા હતા એની પર તરાપ મારવા જઈ રહી છે આમ આદમી પાર્ટી. 2-3 મહિનામાં જે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકાનું જે ઇલેક્શન આવે છે, ક્યાંક ને ક્યાંક એમને ડર છે કે આ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ને નગરપાલિકા પર આમ આદમી પાર્ટી કબજો ના કરી લે. નિરંજનભાઈ વસાવા, નર્મદા જિલ્લા.
તો મિત્રો, આપણે આ ત્રણેય લોકોને સાંભળ્યા અને આ ત્રણેય લોકોના વાત ઉપરથી આપણને સ્પષ્ટ એવું સમજાઈ રહ્યું છે કે આજે ફાઇનલી ચૈતરભાઈને જામીન મળી જશે, કારણ કે કોઈ ઠોસ પુરાવા, કોઈ સબૂત અને કોઈ પણ કંઈ પ્રકારનું કોઈ રજૂ કરી શકે એમ નથી. અને ચૈતરભાઈ વસાવા માટે આજની આ તારીખ એમને જેલની મુક્તિ જરૂરથી અપાવશે, કારણ કે આજ સુધી ચૈતરભાઈ વસાવાને ના તો આદિવાસી સમાજનો જે આદિવાસી દિવસ છે એ આદિવાસી પરિવાર સાથે મનાવવા દેવામાં ના આવ્યો, એના પછી 15મી ઓગસ્ટના પણ મનાવવા દેવામાં ના આવ્યો, જન્માષ્ટમી જેવા તહેવારોમાં પણ ચૈતરભાઈને છોડવામાં ના આવ્યા. અને હવે આ ગણેશ ચતુર્થીનો દિવસો ચાલી રહ્યા છે, ગણેશ સ્થાપનાઓ ઠેર ઠેર જગ્યાએ થઈ રહી છે, તો ગણેશ બાપા એમની ખૂબ સંભાળ લે છે અને એમના આશીર્વાદ એમને મળવાના જ છે. તો આજે એમના જામીન મંજૂર થવાના જ છે. હા, કારણ કે આવનારી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની જે ચૂંટણીઓ આવી રહી છે એ વાતને ધ્યાને રાખી અને આ ભારતીય જનતા પાર્ટીના લોકો એવું મનમાં ધારી રહ્યા છે કે આ ચૂંટણીની અંદર ચૈતર વસાવા જેલથી બહાર ના આવે અને લોકો સાથે ના મળી શકે એવી પણ ક્યાંક ને ક્યાંક કોશિશ કરવામાં આવી રહી છે. પણ આ તમામ કોશિશો એમની નાબૂદ થવાની છે. તો ખાસ કરીને આજે તમામ લોકોને જણાવવા માગું કે આજે ઢોલ નગારા શરણાઈ વગાડવાની, ફૂલહાર લાવી, ફૂલડા લાવી અને ચૈતરભાઈ વસાવાનું સ્વાગત કરવા તૈયાર રહેજો. લગભગ 3થી 4 વાગ્યાના ગાળામાં સારા સમાચાર મળશે એવી સંપૂર્ણપણે આપણને આશા છે. તો મળીએ આવા આગળની અપડેટમાં શું જોવા મળે છે, ત્યાં સુધી બન્યા રહેજો. રજા માગું. જય આદિવાસી, જય જોહર, જય માતાજી.